મૂંગા ન રહેવાય દુનિયામાં. મૂંગા રહ્યા ને મરી ગયા. આમાં કોણ ખબર એના કાઢવા આવશે? આ ખબર પડે છે, જાઓ ઊભા. કોણ કાઢશે આપણને આમાં ગયેલા છે? કહું છું કે આવજો, ઝટ આવજો, ન આવ્યો. એમાં ઉઘાડું છોડી તો ઉઘાડું હોય તારે કાંઈ જ નહીં, એટલે વહી જાય એની ઘેરે. એમ જામ વળી બરતે વાહે, એ વાહે બરતે નથી લેતી, એ નો લે.
અક્કલ જ નથી, અક્કલ જ નથી.
એને મારે કહેવાય નહીં ને, શેરીમાં કેટલી ગુંડાની સવારમાં રહેવાની છે. કાંઈ નહોતી જડી, આજે નથી જડી. એમને મારા શેરી કરી મારે કોણ લઈ દઈશ? એ નો લે, એ મારે કરતી નથી.
હું તમારી માળા અડું નહીં કોઈ દી.
એ તો એમ મને કહે છે આ
આ ઈ તો એવી જ છે.
પણ ભલે એમ કે આપણે શું છે, કીધે કાંઈ ન થાય મારી દીકરી.
મને ન થાય, હું લેતી નથી તો મને હું લાગે વળગી.
ભલે એમ કે મારે હવે કાયમ કાંઈ ન કરી, મારે કાંઈ નથી કરી.
ભલે ને કે હું એમ જ કહું ભલે. ન કાંઈ નહીં, આમ રામ આમ આમ કરી લેવાય, રામ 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 આવી રીતના કરી લેવાય, હાલે જ ને.
હા, તો તો કરી જ લઉં ને, શું કામ બીજાને બરકવાઈ જાય?
આ એમ કરી લે,
કાંઈક એક બીજું આપણે હાથ ઢાંકવાનું તો જોઈ.
કાંઈ ન ઢકાય, આ ચુંદડી ઢાંકી હાલ્યો.
ના, મારો એ લઈને રહ્યા કેવાય રૂમાલ એને થઈ ખબર.
મિત્રો, આગળ જે તમે વિડીયો નિહાળ્યો, જોયું ને બાની બુદ્ધિ કઈ રીતે કામ કરે છે? અરીસામાં કોણ તેની સામે ઊભું છે એ પણ એને ખબર નથી. પોતે ઊભા છે, પોતે બોલે છે, છતાં તેમને ખબર નથી. જો મિત્રો, આ હસ્તીની, આ વ્યક્તિની તમે સાહસિકતા કયો, પારદર્શિતા કયો કે પછી એમની સરળતા કયો, આટલી સરળતા છે, પણ આપણે એમને મેણાટોણા મારી મારીને, એમની સાથે ધ્યાન ન, એમની બાજુ ધ્યાન ન આપીને કંઈક આપણે તેમને કઠોર કરી નાખ્યા છે. કેવા કઠોર? પથ્થર જેવા કઠોર કરી નાખ્યા છે. પરંતુ તેમનું દિલ તો રૂ જેવું સાફ અને રૂ જેવું, રૂ કેવું એકદમ વ્હાઈટ કલરનું હોય, સાફ હોય, એવું સાફ અને કેટલું પોચું હોય. આટલું કોમળ હૃદય હોવા છતાં આપણે તેમને પથ્થર જેવા કઠોર કરી નાખ્યા છે. તો મિત્રો, તમને વિનંતી કરીશ કે તમારા ઘરે જો વૃદ્ધ દાદા દાદી કે માતા દાદા દાદી હોય કે પછી સાસુ સસરા હોય, તેમની સાથે કહેવાય ને કે એક સારો વ્યવહાર કરશો ને તો તેમની જે પારદર્શિતા છે, તેમની જે કોમળતા છે તે આપોઆપ બહાર આવશે. તો મિત્રો, તમને એ જ વિનંતી કરીશ કે આ બંને પાત્રોમાંથી કંઈક શીખ લઈને જજો. મારો આ વિડીયો બનાવવા પાછળનો હેતુ પૈસા કમાવા માટેનો બિલકુલ નથી, કેમ કે મારી બે ચેનલ છે, એમાંથી હું ઘણું બધું કમાઉં છું. સાથે સાથે એડવોકેટ છું અને ઘણા બધા બિઝનેસ મારી પાસે છે, પણ એક કાર્ય કરવા હું આ ચેનલ બનાવું છું અને આ વીડિયો બનાવું છું. એટલા માટે જો તમે પણ એક સારું કર્મ કરવા માગતા હોવ તો આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક આવી જ રસપ્રદ બાની વાત સાથે સાથે ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. Thank you everyone.